Hello વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય ઇંગ્લિશની સ્વાધ્યાય પોથીનું unit four, Longer, Sharper and Bigger. Unit ફોરના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ dhoran 7 વિષય ઇંગ્લિશની સ્વાધ્યાય પોથીનો unit four, Longer, Sharper and Bigger પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ એક્ટિવિટી એક, ઉદાહરણ મુજબ નામ અને તે માટે વપરાયેલ વર્ણન કરતા શબ્દ શોધીને અલગ તારવી આપેલ જગ્યામાં લખવાના છે. અહીંયા એક ઉદાહરણ આપેલું છે, તમે જોઈ શકો છો. Hakula is great magician. અહીંયા શબ્દ આપેલો છે હકુલા અને તેનો વર્ણન કરતો શબ્દ છે ગ્રેટ મેજિશિયન. એ રીતે આપણે આપેલા વાક્ય વાંચવાના છે, તેને આધારે આ કોષ્ટક પૂર્ણ કરવાનું છે. Mansi was a king, તો અહીંયા માનસી લખેલું છે, તો અહીંયા લખી શકાય કિંગ, બરાબર. He had a princess, her name was Tanvi. તો અહીંયા તન્વી આપેલું છે, તો તન્વી કોણ હતી? પ્રિન્સેસ, તો અહીંયા લખીશું પ્રિન્સેસ. આવી રીતે આપણે આપેલા આ ફકરાઓ વાંચવાના છે અને તેના આધારે આપણે આ લખવાનું છે. નોટી તો લખી શકાય અનિલ. ડોંકી તો લખી શકાય હેઝ ફોર લેગ. શાય તો લખી શકાય પિયુષ. My father તો લખી શકાય bought a new car. Saturday તો લખી શકાય યસ્ટરડે. આવી રીતે આપણે શબ્દ અને વર્ણન કરતો શબ્દ લખીશું. ત્યારબાદ એક્ટિવિટી બે, આપેલ શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ લખવાનું છે. અહીંયા એક ઉદાહરણ આપેલું છે, ફાસ્ટ શબ્દનો ઉપયોગ કરી લખ્યું છે Manisha can run faster than Vishal. આવી રીતે આપણે વાક્ય બનાવવાના છે. Small, this ball is smaller than that ball. Big, તેના આધારે વાક્ય બનાવી શકાય Ahmedabad is bigger than Surat. અહીંયા જેમ મેં વાક્ય બનાવ્યું છે એ જ વાક્ય બનાવવું જરૂરી નથી, પણ તમે એવી રીતે બીજું વાક્ય પણ બનાવી શકો છો. Long, this pencil is longer than that pencil. Slow, this car is slower than that car. Heavy, this stone is heavier than that stone. Hot, coffee is hotter than tea. Old, my uncle is older than your uncle. Fat, this lady is fatter than you. Thin, I am thinner than you. Sharp, this pen is sharper than that pen.
Cold, the orange juice is colder than mango juice. આવી રીતે તમે શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવી શકો છો. ત્યારબાદ એક્ટિવિટી ત્રણ, આપેલ જગ્યામાં સૂચના મુજબ ચિત્ર દોરવાનું છે. Draw grass at the balloon, draw two tree, a tree on left side short and tree on right side, draw the sun at the right top corner, colour the picture. એટલે કે આ સૂચના મુજબ આપણે ચિત્ર દોરવાનું છે, તો ચિત્ર કંઈક આવું દોરી શકાય અને તેની અંદર તમારે રંગ પૂરવાનો છે. ત્યારબાદ એક્ટિવિટી ચાર, આપેલ બે ચિત્રમાંથી તમને દેખાતા તફાવત શોધવાના છે. તમારા મિત્રો સાથે જવાબ સરખાવવાના છે. જે તફાવત મળે છે તે તમારે લખવાનો છે કે આ તફાવત મળ્યો છે. અહીંયા ટીક પણ કરશો અને તફાવત પણ લખશો. પહેલું છે there is one duck in second picture. બીજો તફાવત લખી શકાય there is no duck in first picture. Frog is wearing glass in second picture. Frog is not wearing glass in first picture. There are two handles on the bag in second picture. There are no handle on the bag in first picture. આવા તફાવત લખી શકાય. એક્ટિવિટી પાંચ, ખોટો શબ્દ ચેકીને ફરીથી લખવાનું છે. એક, Kavita is fairer than Sunita. અહીંયા ફેર અને ફેરર આપેલું છે. ફેર છેકીશું, લખીશું Kavita is fairer than Sunita. બીજું છે મહેક સિંગ્સ બેસ્ટ અથવા બેટર ધેન ગુંજન, તો લખી શકાય Mahesh sings better than Gunjan. ત્રીજું છે temple is bigger than the house. અહીંયા ધેન બે રીતે લખેલું છે, સાચી રીતે લખી શકાય ટી એચ એ એન, તેથી લખીશું the temple is bigger than a house. ચાર, Nisarg is taller than Nachiket, તો ટોલને છેકીશું, જવાબ લખીશું Nisarg is taller than Nachiket. પાંચ, Aishwarya is most beautiful કે મોર બ્યુટીફુલ ધેન શિલ્પા, તો અહીંયા મોર લખીશું, મોસ્ટને છેકીશું, Aishwarya is more beautiful than Shilpa. ત્યારબાદ એક્ટિવિટી છ, જૂથમાં કામ કરો. The prince and his ફ્રેન્ડ્સમાંથી ઉદાહરણ મુજબના શબ્દ શોધી તેના મૂળ શબ્દ સાથે લખો. લોંગર તો લોંગ, સ્મોલર તો સ્મોલ, બિગર તો બિગ, સ્લોવર તો સ્લો, હેવિયર તો હેવી, હોટર તો હોટ, શાર્પર તો શાર્પ, કોલ્ડર તો કોલ્ડ. આ રીતે તમે મૂળ શબ્દ લખી શકો છો. ત્યારબાદ ઉપરના શબ્દો પરથી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે the camel has longer legs than the cow. આવી રીતે આપણે વાક્ય બનાવીએ. This hall was smaller than the hall.
Mohan's room is bigger than mine. Local train is slower than bullet train. This stone is heavier than that stone. Burger is hotter than pizza. This pen is sharper than that pen. આવી રીતે તમે વાક્ય બનાવી અને લખી શકો છો. ત્યારબાદ Activity seven, The Prince and His Friend પાઠના આધારે પ્રશ્નોના જવાબ દેવાના છે. સવાલ નંબર એક, How many friends did Sohan Sen have? Name them. Sohan સેનને પાસે કેટલા મિત્ર હતા તેના નામ લખવાના છે. Sohan Sen had three friends, longer legs, sharper eyes and bigger belly. બે, Who was a magician? The king was a magician. ત્રણ, Where was the princess in the first test? The princess was on the top of mountain in the first test. ચાર, How far was the princess in second test? The princess is two hundred miles away in the second test. પાંચ, Where did the king hide the princess in third test? The king hide the princess at the bottom of very deep lake in third test. છ, Did Sohan Sen pass the king's test? Yes, Sohan Sen passed the king's test. સાત, What did the king do at last? The king turned himself into a crow and flew away into the jungle. Activity આઠ, તમારા કોઈ એક મિત્ર સાથે નીચે જેવી બાબતોમાં સરખામણી કરી ઉદાહરણ મુજબ પાંચ વાક્ય બનાવવાના છે. અહીંયા છે skinny, angry, big, fat, thin, close અને ટોલ. ઉદાહરણ આપ્યું છે, My hair is longer than Smita's hair. આવી રીતે આપણે પાંચ વાક્ય બનાવીશું. My skin colour is fairer than Smita's skin colour. My height is longer than Smita's height. I am fatter than Smita. Smita is thinner than me. I am taller than Smita. આવી રીતે કોઈ પણ પાંચ વાક્ય બનાવી શકો છો. એક્ટિવિટી નવ, આપેલ વિગત વાંચવાની છે. અહીંયા તમે જોઈ શકો છો તે વિગત વાંચવાની છે. નેમ ઓફ the river, અહીંયા નદીઓના નામ આપેલા છે, તે કઈ જગ્યાએ આવેલી છે તેના નામ આપેલા છે અને કેટલી લાંબી છે તે આપેલું છે. તે વાંચવાનું છે, સમજવાનું છે અને તેના આધારે આપણે આપેલી ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે. એક, Sabarmati is longer than Rupen. Sabarmati Rupen કરતાં લાંબી છે. બે, Malan is shorter than ખાલી જગ્યા, તો પૂર્ણા. ત્રણ, કીમ ઇઝ ખાલી જગ્યા than Mahisagar. Kim is shorter than Mahisagar. અહીંયા તમે અમુક જગ્યાએ બીજી નદીઓના નામ પણ લખી શકો છો, થી નાનું થી મોટું એવું જવાબમાં આવે છે. ચાર, No other rivers is so long as ખાલી જગ્યા, તો નર્મદા. પાંચ, No other river is short as ખાલી જગ્યા, માલણ. આ રીતે તમે જવાબ લખી શકો છો.
ત્યારબાદ છમાં લખી શકો Kim is shorter than Machchhu. સાતમાં લખી શકાય Narmada is longer than Sabarmati. Tapi is longer than Sabarmati. Malan is shorter than Mahisagar. Tapi is shorter than Narmada. આવી રીતે તમે જવાબ લખી શકો છો. ત્યારબાદ ફન ઝોન છે. Compare yourself with your friends. તમે પોતે તમારા મિત્રની જાતે સરખામણી કરી જુઓ અને આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એક, ખાલી જગ્યા is taller than I. તમારે તમારા મિત્રનું નામ લખવાનું છે. તમારાથી ઊંચો હોય તેનું નામ લખવાનું છે. તો આર્ય, મેં અહીંયા એક વિદ્યાર્થીનું નામ લખ્યું છે. તમારે તમારાથી જે ઊંચો વિદ્યાર્થી હોય તેનું નામ લખવાનું છે. બે, ખાલી જગ્યા is shorter than I. હવે તમારાથી નીચો હોય તેનું નામ લખવાનું છે. મેં અહીંયા જીયાનનું નામ લખ્યું છે. તમારે તમારાથી ટૂંકા મિત્રનું નામ લખવાનું છે. ખાલી જગ્યા is fatter than I. અહીંયા તમારાથી જાડાનું નામ લખવાનું છે. મેં અહીંયા એક બેનપણીનું નામ લખ્યું છે. તમારે તમારા ભાઈબંધ કે બેનપણીનું નામ લખવાનું છે. ચાર, ખાલી જગ્યા is thinner than I. આ તમારાથી પાતળા હોય તેવા વ્યક્તિનું નામ અહીં લખવાનું છે. પાંચ, ખાલી જગ્યા ઓલ્ડર ધેન આઈ. તમારાથી મોટા હોય તેનું નામ લખવાનું છે. ત્યારબાદ છ, ખાલી જગ્યા is younger than I. તો અહીંયાથી તમારાથી નાનાનું નામ લખવાનું છે. સાત, ખાલી જગ્યા is heavier than I. તમારાથી વધુ વજનવાળા વ્યક્તિનું નામ લખવાનું છે. તમારા ભાઈબંધ કે બેનપણીનું કોઈ પણનું નામ તમે લખી શકો છો. આઠ, ખાલી જગ્યા is lighter than I. તમારાથી હલકા વ્યક્તિ એટલે ઓછા વજનવાળાનું નામ લખવાનું છે. નવ, ખાલી જગ્યા is faster than I. તમારા કરતાં વધુ ઝડપથી દોડી શકે તેવાનું નામ લખવાનું છે. દસ, ખાલી જગ્યા is slower than I. તમારાથી ઓછું દોડી શકે તેવા વ્યક્તિનું નામ લખવાનું છે. અહીંયા મેં એક વિદ્યાર્થી છે તેના બધા મિત્રોના નામ લખ્યા છે. તમારે તમારા મિત્રોના નામ લખવાના છે. અહીં આપણા ધોરણ સાતના ઇંગ્લિશ વિષયના સ્વાધ્યાય પોથીના પાઠ ચારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ઇંગ્લિશ વિષયના સ્વાધ્યાય પોથીના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈને મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.